તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું છે કે ત્રણથી આઠ જૂન વચ્ચે કર્ણાટક અને નવથી સોળ જૂન વચ્ચે મહારાષ્ટ્ર પહોંચશે વરસાદ. તે જ સમયે દિલ્હીમાં સત્યાવીસ જૂનથી આકરી ગરમીથી રાહત મળવાની આશા છે. તો રવિવારે ઓગણીસમીએ આઈએમડીએ આગાહી આપતા બે દિવસ દિલ્હીના ઘણા ભાગોમાં વરસાદ સાથે ગરમીની આગાહી કરી હતી. તો આ માટે એલર્ટ પણ જારી કરવામાં આવ્યું હતું. તેમજ જણાવી દઈએ કે દિલ્હીમાં શનિવારે સૌથી ગરમ દિવસ પણ રહ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કાળઝાળ ગરમીથી લોકોને શેકાઈ રહ્યા છે, તો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે કાળઝાળ ગરમી વચ્ચે ઠંડક આપતા સમાચાર સામે આવ્યા છે. તો હવામાન વિભાગ અનુસાર આ દિવસોમાં દેશમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. તો અંદમાન નિકોબાર સુધી મોન્સૂન પહોંચ્યું જ છે. તો આગામી એકત્રીસ મે સુધી આ મોન્સૂન કેરળ પહોંચશે. તો આ વર્ષે મોન્સૂન મહારાષ્ટ્રમાં નવથી સોળ જૂન વચ્ચે એન્ટ્રી કરશે અને ત્યારબાદ ગુજરાતમાં ચોમાસું વિવિધ રીતે આગમન થશે. તો ગુજરાતમાં આગામી મહિનામાં ઓગણત્રીસથી ત્રીસ જૂન વચ્ચે ચોમાસું એન્ટ્રી થશે. તો દક્ષિણ અને ઉત્તર ભારતમાં વરસાદનું જાહેર કરવામાં આવ્યું છે એલર્ટ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો મળ્યા છે. તો પીએમ કિસાન સત્તરમા હપ્તાના પૈસા લોકસભાની ચૂંટણી પૂર્વ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિના સોળમા હપ્તાના બે હજાર રૂપિયા જમા કરાવ્યા હતા. તો દેશના ખેડૂતોના ખાતામાં સોળમા હપ્તા તરીકે કુલ એકવીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તો ટૂંક સમયમાં સત્તરમા હપ્તાનો પણ જાહેરાત કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને કોઈ રીતે રાહત મળે તેમ લાગતું નથી. તો ગુજરાતમાં હવે એક મોટું વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરવામાં આવી છે. તો ભારત સરકારના હવામાન વિભાગે ચેતવણી જારી કરી છે. તો બંગાળની ખાડીમાં ભયાનક વાવાઝોડું સર્જાઈ રહ્યું છે. તો આ વાવાઝોડાને લીધે ઓડિશા, મહારાષ્ટ્ર તેમજ ગુજરાતમાં પ્રભાવિત થશે. તો વાવાઝોડાની અસર છવ્વીસ મેથી ચાર જૂન દરમિયાન ગુજરાતમાં જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવ વૈશ્વિક અને સ્થાનિક બજારે આસમાને પહોંચ્યા. તો સ્થાનિક ઝવેરી બજારમાં દસ ગ્રામ સોનાની કિંમત ઐતિહાસિક પહેલીવાર સિત્યોતેર હજાર રૂપિયા સ્પર્શી છે. તો એક કિલો ચાંદીની કિંમત એકાણું હજાર રૂપિયાની સપાટી કુદાવી ઐતિહાસિક ટોચે પહોંચ્યું છે. છેલ્લા બે દિવસમાં બંનેની કિંમત ધાતુના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી. તો આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાત કરતાં જણાવ્યું કે ગુજરાત સરકારે તાજેતરમાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાના અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે હાથ કર્યો છે. તો ઉલ્લેખનીય છે કે સર્વેના રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગના સુપરત કરવામાં આવશે અને રિપોર્ટના આધારે ગુજરાત સરકાર ખેડૂતોને વળતર આપશે. તો દોસ્તો, ફટાફટ ગોંડલ માર્કેટયાર્ડના ભાવ વિશે વાત કરીએ તો કપાસના ભાવ એક હજાર એકસો ને એક રૂપિયાથી લઈને એક હજાર ચારસો ને સોતેર રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ઘઉં લોકોના બજાર ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈને પાંચસો ને છન્નું રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ઘઉં ટુકડીના ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈને છસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા હતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગરમીએ રેકોર્ડ તોડ્યા છે. તો ગુજરાતમાં મહત્તમ તાપમાન ચાલીસથી તેતાલીસ ડિગ્રી નોંધવામાં આવ્યું હતું. ત્યારે ચોમાસામાં વરસાદની ચાતક નજરે રાહ જોવાઈ રહી છે. જોકે ચોમાસું નિયમિત વરસાદના આગમન પહેલાં વાવાઝોડું સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવી નાખતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતનું અનુમાન છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ લેનાર ક્રમશઃ પાંચ હજાર રૂપિયા અને સાત હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. જેમાં સ્કોલરશીપ પરીક્ષામાં ધોરણ આઠમાં બે પોઈન્ટ સડસઠ લાખ વિદ્યાર્થીને ચાલીસ માર્ક્સ પણ પણ આવ્યા નથી. તેમાં ચાર પોઈન્ટ છેતાલીસ લાખ જેટલા વિદ્યાર્થીઓને છન્નું કરતાં વધુ માર્ક્સ મેળવનારને માત્ર બસો એંશી વિદ્યાર્થી છે, જ્યારે ત્રીસ હજાર ત્રણસો ને સિત્યોતેર વિદ્યાર્થીને મેરિટમાં સમાવેશ છે. તો પચીસ હજારને સ્કોલરશીપનો લાભ મળશે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું છે કે ત્રણથી આઠ જૂન વચ્ચે કર્ણાટક અને નવથી સોળ જૂન વચ્ચે મહારાષ્ટ્ર પહોંચશે વરસાદ. તે જ સમયે દિલ્હીમાં સત્યાવીસ જૂનથી આકરી ગરમીથી રાહત મળવાની આશા છે. તો રવિવારે ઓગણીસમીએ આઈએમડીએ આગાહી આપતા બે દિવસ દિલ્હીના ઘણા ભાગોમાં વરસાદ સાથે ગરમીની આગાહી કરી હતી. તો આ માટે એલર્ટ પણ જારી કરવામાં આવ્યું હતું. તેમજ જણાવી દઈએ કે દિલ્હીમાં શનિવારે સૌથી ગરમ દિવસ પણ રહ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કાળઝાળ ગરમીથી લોકોને શેકાઈ રહ્યા છે, તો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે કાળઝાળ ગરમી વચ્ચે ઠંડક આપતા સમાચાર સામે આવ્યા છે. તો હવામાન વિભાગ અનુસાર આ દિવસોમાં દેશમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. તો અંદમાન નિકોબાર સુધી મોન્સૂન પહોંચ્યું જ છે. તો આગામી એકત્રીસ મે સુધી આ મોન્સૂન કેરળ પહોંચશે. તો આ વર્ષે મોન્સૂન મહારાષ્ટ્રમાં નવથી સોળ જૂન વચ્ચે એન્ટ્રી કરશે અને ત્યારબાદ ગુજરાતમાં ચોમાસું વિવિધ રીતે આગમન થશે. તો ગુજરાતમાં આગામી મહિનામાં ઓગણત્રીસથી ત્રીસ જૂન વચ્ચે ચોમાસું એન્ટ્રી થશે. તો દક્ષિણ અને ઉત્તર ભારતમાં વરસાદનું જાહેર કરવામાં આવ્યું છે એલર્ટ.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો મળ્યા છે. તો પીએમ કિસાન સત્તરમા હપ્તાના પૈસા લોકસભાની ચૂંટણી પૂર્વ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિના સોળમા હપ્તાના બે હજાર રૂપિયા જમા કરાવ્યા હતા. તો દેશના ખેડૂતોના ખાતામાં સોળમા હપ્તા તરીકે કુલ એકવીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તો ટૂંક સમયમાં સત્તરમા હપ્તાનો પણ જાહેરાત કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને કોઈ રીતે રાહત મળે તેમ લાગતું નથી. તો ગુજરાતમાં હવે એક મોટું વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરવામાં આવી છે. તો ભારત સરકારના હવામાન વિભાગે ચેતવણી જાહેર કરેલ છે. તો બંગાળની ખાડીમાં ભયાનક વાવાઝોડું સર્જાઈ રહ્યું છે. તો આ વાવાઝોડાને લીધે ઓડિશા, મહારાષ્ટ્ર તેમજ ગુજરાતમાં પ્રભાવિત થશે. તો વાવાઝોડાની અસર છવ્વીસ મેથી ચાર જૂન દરમિયાન ગુજરાતમાં જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવ વૈશ્વિક અને સ્થાનિક બજારે આસમાને પહોંચ્યા. તો સ્થાનિક ઝવેરી બજારમાં દસ ગ્રામ સોનાની કિંમત ઐતિહાસિક પહેલીવાર સિત્યોતેર હજાર રૂપિયા સ્પર્શી છે. તો એક કિલો ચાંદીની કિંમત એકાણું હજાર રૂપિયાની સપાટી કુદાવી ઐતિહાસિક ટોચે પહોંચ્યું છે. છેલ્લા બે દિવસમાં બંનેની કિંમત ધાતુના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી. તો આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાત કરતાં જણાવ્યું કે ગુજરાત સરકારે તાજેતરમાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાના અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે હાથ કર્યો છે. તો ઉલ્લેખનીય છે કે સર્વેના રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગના સુપરત કરવામાં આવશે અને રિપોર્ટના આધારે ગુજરાત સરકાર ખેડૂતોને વળતર આપશે. તો દોસ્તો, ફટાફટ ગોંડલ માર્કેટયાર્ડના ભાવ વિશે વાત કરીએ તો કપાસના ભાવ એક હજાર એકસો ને એક રૂપિયાથી લઈને એક હજાર ચારસો ને સોતેર રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ઘઉં લોકોના બજાર ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈને પાંચસો ને છન્નું રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ઘઉં ટુકડીના ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈને છસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા હતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગરમીએ રેકોર્ડ તોડ્યા છે. તો ગુજરાતમાં મહત્તમ તાપમાન ચાલીસથી તેતાલીસ ડિગ્રી નોંધવામાં આવ્યું હતું. ત્યારે ચોમાસામાં વરસાદની ચાતક નજરે રાહ જોવાઈ રહી છે. જોકે ચોમાસું નિયમિત વરસાદના આગમન પહેલાં વાવાઝોડું સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવી નાખતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતનું અનુમાન છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ લેનાર ક્રમશઃ પાંચ હજાર રૂપિયા અને સાત હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. જેમાં સ્કોલરશીપ પરીક્ષામાં ધોરણ આઠમાં બે પોઈન્ટ સડસઠ લાખ વિદ્યાર્થીને ચાલીસ માર્ક્સ પણ પણ આવ્યા નથી. તેમાં ચાર પોઈન્ટ છેતાલીસ લાખ જેટલા વિદ્યાર્થીઓને છન્નું કરતાં વધુ માર્ક્સ મેળવનારને માત્ર બસો એંશી વિદ્યાર્થી છે, જ્યારે ત્રીસ હજાર ત્રણસો ને સિત્યોતેર વિદ્યાર્થીને મેરિટમાં સમાવેશ છે, તો પચીસ હજારને સ્કોલરશીપનો લાભ મળશે.